સેવક સંઘના સરસંઘ ચાલક Mohan Bhagwatનું Kutchમાં આગમન થયું છે. જણાવી દઈએ, શ્રી ભાગવત માંડવી તાલુકાના નાના રતાડિયા ખાતે શ્રીપીઠ આશાપુરા માતાજી મંદિર પરિસરમાં આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં હાજરી આપવાના છે. નાના રતાડિયા ખાતે વિશ્વ કલ્યાણની ભાવના અને સમસ્ત જીવાત્માના કલ્યાણાર્થે શ્રીમદ ભાગવત મહાપુરાણ જ્ઞાન યજ્ઞનું આયોજન કરાયું છે. મોહન ભાગવત આ જ્ઞાન યજ્ઞમાં હાજરી આપવાની સાથે સત્સંગ હોલનું લોકાર્પણ કરવાના છે. સરસંઘ ચાલક સાથે જગતગુરુ શંકરાચાર્ય સ્વામી વાસુદેવાનંદજી મહારાજ પણ કથા મહોત્સવ પ્રસંગે હાજરી આપવાના છે. તેમના હસ્તે ભોજનશાળાનું લોકાર્પણ કરવામાં આવશે. સરસંઘ ચાલક મોહન ભાગવતજીના આગમનને લઈને સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવવા સહિતની અન્ય તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આ ખાનગી કાર્યક્રમ હતા, મીડિયાને દૂર રાખવામાં આવ્યા છે. સમગ્ર ગુજરાતમાં.